બીજી પણ એક હાસ્યાસ્પદ વાત રાજેશ સાકરિયાએ પોલીસને કરી છે કે પોલીસને એણે એમ કીધું કે મને કાલ ભૈરવ શ્વાન સ્વરૂપે સપનામાં આવ્યા અને મને એમ કીધું કે જા, તું દિલ્હી જા અને મારા વતી લડત આપ, એટલા માટે હું દિલ્હી આવ્યો. આવી બધી હાસ્યાસ્પદ વાત બી કરી છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુ*મલો કરનાર રાજકોટના રાજેશ સાકરિયાની ભાજપના એક નેશનલ લેવલના નેતાએ સમર્થન કર્યું છે, એને કારણે આશ્ચર્ય સર્જાયું છે. અને આ સમર્થન કર્યું છે રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પોતાના ઘરે જ્યારે લોક દરબાર ભરેલો હતો ત્યારે 20 ઓગસ્ટના દિવસે સવારે રાજકોટના રાજેશ સાકરિયા નામના યુવાને એમનો હાથ ખેંચી અને હાથ ખેંચી લીધો હતો, જેને કારણે રેખા ગુપ્તાનું માથું ટેબલની સાથે અથડાયું હતું અને એમને ઈજા થઈ હતી. અને તરત જ પોલીસે રાજેશ સાકરિયાની ધરપકડ કરી હતી અને 5 દિવસના રિમાન્ડ ઉપર છે. હવે જે પ્રમાણે માહિતી મળી છે એ પ્રમાણે 19 ઓગસ્ટના દિવસે સવારે 6:30 વાગ્યે આ રાજેશ સાકરિયા દિલ્હી સ્ટેશને પહોંચ્યો હતો અને વગર ટિકિટ લીધે, એટલે મફતમાં ટ્રેનની મુસાફરી કરી, એણે ટિકિટ પણ નહોતી લીધી અને વગર ટિકિટે દિલ્હી સ્ટેશન પહોંચી ગયો હતો અને ત્યાં કરોલબાગની અંદર હનુમાન મંદિરે દર્શન કર્યા અને એ પછી 19 ઓગસ્ટના દિવસે સાંજે સીએમ હાઉસ પર પહોંચ્યો હતો અને 20 ઓગસ્ટે સવારે એણે મુખ્યમંત્રી રેખા ગુપ્તાને પર હુમલો કર્યો. હવે એણે પોલીસ તપાસની અંદર એવું કીધું કે મેં મુખ્યમંત્રી રેખા ગુપ્તાને વિનંતી કરી હતી કે દિલ્હીની અંદર પ્લીઝ રખડતા કૂતરાને હટાવતા નહીં, પરંતુ મુખ્યમંત્રીએ મને ઇગ્નોર કર્યો એટલે મને ગુસ્સો આવી ગયો અને મેં એમની પર હુમલો કર્યો. બીજી પણ એક હાસ્યાસ્પદ વાત રાજેશ સાકરિયાએ પોલીસને કરી છે કે પોલીસને એણે એમ કીધું કે મને કાલ ભૈરવ શ્વાન સ્વરૂપે સપનામાં આવ્યા અને મને એમ કીધું કે જા, તું દિલ્હી જા અને મારા વતી લડત આપ, એટલા માટે હું દિલ્હી આવ્યો. આવી બધી હાસ્યાસ્પદ વાત બી કરી છે. હવે 5 દિવસના રિમાન્ડ પર છે ત્યારે દિલ્હી પોલીસ રાજકોટ આવી હતી અને એની સાથે સંકળાયેલા 5 લોકોની પૂછપરછ કરી હતી. એમાં એક રિક્ષાવાળો ભેરવાઈ ગયો છે, કારણ કે આ રિક્ષાવાળા પાસે રાજેશ સાકરિયાએ 2000 રૂપિયા માંગેલા અને રિક્ષાવાળાએ એને ઓનલાઈન ટ્રાન્સફર કર્યા. એમાં આ રિક્ષાવાળો ભેરવાઈ ગયો અને દિલ્હી પોલીસ રાજકોટથી આ રિક્ષાવાળાને દિલ્હી ઉચકી ગઈ છે અને દિલ્હી લઈ ગઈ છે.
આ સિવાય બી બીજા લોકોની પૂછપરછ કરવામાં આવી છે. હવે દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર કહેવામાં આવ્યું છે કે જ્યારે પુરુષોત્તમ રૂપાલાને આ રાજેશ સાકરિયા વિશે પૂછવામાં આવ્યું તો ભાજપના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ એવું કીધું કે મને એવું લાગે છે કે વિવાદમાં જે પ્રકારની માહિતી સામે આવી રહી છે એ જોતાં આ વ્યક્તિ માનસિક રીતે અપસેટ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે, એટલે મારી દ્રષ્ટિએ વ્યક્તિગત દોષમાં લઈ અને આવું થાય એ યોગ્ય નથી. મતલબમાં પુરુષોત્તમ રૂપાલાએ આ રાજેશ સાકરિયાનું સમર્થન કર્યું કે એ માનસિક રીતે અપસેટ છે અને જ્યારે ધરપકડ થઈ ત્યારે એ વાત સામે આવી હતી કે આ રાજેશ સાકરિયા રાજકોટમાં રિક્ષા ચલાવે છે અને પશુપ્રેમી છે અને કૂતરાઓ પ્રત્યે બહુ જ હમદર્દી ધરાવે છે, કૂતરાઓને રોજ ખાવાનું પણ આપે છે અને એટલા માટે એ દિલ્હી રજૂઆત કરવા માટે ગયો હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.